તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં વરસાદથી તાપી નદીમાં પાણીની આવક થઈ છે. તાપી નદી પર કોઝવેની જે સપાટી છે તે છ પોઈન્ટ અઠ્યાસી મીટરે પહોંચી છે. ઉકાઈ ડેમની જળ સપાટી ત્રણસો ત્રીસ ફૂટે પહોંચી. હાલ ડેમનું ત્રણસો પાંત્રીસ ફૂટનું રૂલ લેવલ જાળવી રખાશે. પાણીની આવકનું જે ફ્લડ વિભાગ છે તેના દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સુરતના તમામ તાલુકાના મામલતદારને સતર્ક કરવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી પાણીની આવક અને જેના જ કારણે હાલ ડેમનું ત્રણસો પાંત્રીસ ફૂટનું રૂલ લેવલ જાળવી રાખવામાં આવશે. તાપી નદી પર બનેલા કોઝવેની સપાટી છ પોઈન્ટ અઠ્યાસી મીટરે પહોંચી ગઈ છે. તાપીમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ અને તાપી નદીના પાણી જે છે એ રહેણાંક વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા હતા. ત્યાં સુધી કે લોકોને સ્થળાંતરિત કરવાની ફરજ પણ પડી હતી. પરંતુ હાલમાં ધીમે ધીમે જે જે સ્તર છે, કારણ કે વરસાદ હાલ રોકાઈ ગયો છે અને સ્તર ધીરે ધીરે ઘટી ગયું છે, પરંતુ ઉપરવાસમાં જે પાણીની આવક થઈ રહી છે તેના કારણે ઉકાઈ ડેમની પાણીની સપાટીમાં પણ વધારો નોંધાયો છે.